નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ GYANMARTમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે ઈશ્વર ખરેખર છે કે નહીં અને જો ઈશ્વર છે તો એમાં કેટલી શ્રદ્ધા રાખવી એ એક નાનકડી વાર્તા દ્વારા સાંભળીશું. એક જંગલ હતું. તેમાં એક હરણી ગર્ભવતી હતી અને તેનું બચ્ચું જન્મવાની તૈયારીમાં જ હતું. દૂર દેખાઈ રહેલી નદી પાસેનું એક ઘાસનું મેદાન તેને સુરક્ષિત જણાતા તેણે ત્યાં જઈ બચ્ચાને જન્મ આપવાનો નિર્ણય કર્યો. તે ધીમે ધીમે ત્યાં જવા આગળ વધી અને ત્યાં જ એને પ્રસૂતિની પીડા શરૂ થઈ ગઈ. તે જ ક્ષણે અચાનક તે વિસ્તારના આકાશમાં કાળા ડિબાંગ વાદળા છવાઈ ગયા. વીજળીનો ગડગડાટ શરૂ થઈ ગયો. વીજળી પડતા ત્યાં દાવાનળ ફેલાઈ ગયો. હરણીએ ગભરાયેલી નજરે ડાબી બાજુ જોયું તો ત્યાં એક શિકારી પોતાના તરફ તીરનું નિશાન તાકતો તેને દેખાયો. તે જમણી તરફ ફરી ઝડપથી એ દિશામાં આગળ વધવા ગઈ. ત્યાં એક ભૂખ્યો વિકરાળ સિંહ પોતાની દિશામાં આવતો તેને દેખાયો. આ સ્થિતિમાં ગર્ભવતી હરણી શું કરી શકે? કારણ કે તેને પ્રસૂતિની પીડા શરૂ થઈ ચૂકી હતી. તમને શું લાગે છે, તેને શું થશે? શું હરણી બચી જશે? શું તે પોતાના બચ્ચાને જન્મ આપી શકશે? શું તેનું બચ્ચું બચી શકશે કે પછી દાવાનળનું બધું સળગીને ભસ્મીભૂત થઈ જશે? શું હરણી ડાબી તરફ ગઈ હશે? ના, ત્યાં તો શિકારી તેના તરફ બાણનું નિશાન તાકીને ઊભો હતો. શું હરણી જમણી તરફ ગઈ હશે? ના, ત્યાં સિંહ તેને ખાવા જ તૈયાર હતો. શું હરણી આગળ જઈ શકે તેમ હતી? ના, ત્યાં ધસમસતી નદી તેને તાણીને જઈ શકે એમ હતી. શું હરણી પાછળ જઈ શકે તેમ હતી? ના, ત્યાં દાવાનળ તેને બાળીને ભસ્મીભૂત કરી શકે તેમ હતો. તે કંઈ જ કરી શકતી ન હતી. તો આ ઘટનામાં હરણીએ શું કર્યું હશે? શું તમે એનો જવાબ જાણો છો? આનો જવાબ કમેન્ટમાં જરૂર લખીને જણાવશો. હવે એનો જવાબ હું તમને જણાવું છું. તે હરણી કંઈ જ કરતી નથી. તે માત્ર પોતાના બચ્ચાને એક નવા જીવને જન્મ આપવા પર જ ધ્યાન કેન્દ્રિત કરે છે. એક ક્ષણ પછીની ફક્ત બીજી ક્ષણમાં આ પ્રમાણે ઘટનાક્રમ બનવા પામે છે. એક ક્ષણમાં શિકારી પર વીજળી પડે છે અને તે અંધ બની જાય છે. આકસ્મિક બનેલી આ ઘટનાના કારણે શિકારી નિશાન ચૂકી જાય છે અને તીર હરણીની બાજુમાંથી પસાર થઈ જાય છે. તીર સિંહના શરીરમાં ઘૂસી જાય છે અને તે બુરી રીતે ઘાયલ થઈ જાય છે. એ ક્ષણે જ મુશળધાર વર્ષા વરસે છે અને દાવાનળને બુઝાવી નાખે છે. એ જ ક્ષણે હરણી એક સુંદર તંદુરસ્ત બચ્ચાને જન્મ આપે છે. મિત્રો, આપણા સૌના જીવનમાં એવી કેટલીક ક્ષણો આવે છે જ્યારે બધી દિશાઓમાંથી નકારાત્મક વિચારો અને સંજોગો આપણે ઘેરી વળે છે. એમાંના કેટલાક વિચારો તો એટલા શક્તિશાળી હોય છે કે આપણા પર હાવી થઈ જાય છે અને આપણે શૂન્ય મનસ્ક બનાવી મૂકે છે. પણ જીવનમાં એક જ ક્ષણમાં પરિસ્થિતિ તદ્દન બદલાઈ શકે છે, જો ઈશ્વર પર શ્રદ્ધા હોય અને એના પર વિશ્વાસ હોય તો.
ચારે બાજુ નકારાત્મકતા જોવા મળે તો પણ દ્રઢ નિશ્ચય રાખીને અવશ્ય સફળતા મળે છે એવી પ્રભુમાં આસ્થા રાખવી જોઈએ. મિત્રો, આ story જો તમને ગમે તો તમારા ફ્રેન્ડ સાથે જરૂર શેર કરજો, જેથી તેમના વિચારો પણ positive અને ડગમગ્યા વગરના શક્તિશાળી બને. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરજો. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવનાર તમામ નવા વિડીયોની નોટિફિકેશન આપને તુરંત જ મળી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.